Soch News, एक नई सोच के साथ।
શ્રી બાંકરેચિયા પરિવાર આયોજિત વાલ્મીકી સમાજ પ્રથમ સમૂહલગ્ન Vagada મુકામે યોજાયા. આજરોજ તારીખ 11/5/2024 વૈશાખ સુદ ચોથના રોજ શ્રી બાંકરેચિયા પરિવાર આયોજિત પ્રથમ સમૂહલગ્ન Vagada Gagji દાદાની વાડીમાં યોજાયા હતા. આ સમૂહલગ્નમાં આવેલ વાલ્મીકી સમાજના સર્વે સાધુ સંતો, સમારંભના ધારાસભ્ય દસાડા અધ્યક્ષ પીકે પરમાર, પૂર્વ ધારાસભ્ય સાણંદ કમાભાઈ રાઠોડ, અજમલભાઈ ચાવડાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શ્રી બાંકરેચિયા પરિવાર આયોજિત વાલ્મીકી સમાજ પ્રથમ સમૂહલગ્નમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આ 11 યુગલોને સમૂહલગ્નમાં આવેલ સાધુ સંતોને સમારંભના અધ્યક્ષ ધારાસભ્ય પીકે પરમાર, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, કુંવરજી ઠાકોર, અજમલભાઈ ચાવડા વાઘેલા, અમૃતભાઈ જગુભાઈ પાટડી, તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ મંત્રી અને સામાજિક કાર્યકર, સમાજના આગેવાનો અને વડીલોએ આશીર્વચન આપ્યા હતા. ઠાકુર કુંવરજી ભામાશાએ આ સમૂહલગ્નના ભોજનના દાતા બન્યા હતા. લોકો કુંવરજીને ભામાશાનું બિરુદ આપ્યું છે. રિપોર્ટર મહેન્દ્ર ગજ્જર.
ગામે બાંકરેચિયા પરિવાર પ્રથમ સમૂહ લગ્ન નિમિત્તે આજે માન્ય શ્રી પીકે પરમાર સાહેબ ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ સાહેબ, એમના સંચાલન હેઠળ 11 કન્યાઓનું સમૂહ લગ્ન યોજાયું છે. આ સમૂહ લગ્ન નિમિત્તે અમારા બાંકરેચિયા પરિવાર અને વાઘેલા અમૃતભાઈ જગુભાઈ સાથે મળીને અમે જે દીકરીઓને દાન આપવામાં આવેલું છે, લાવેલા છે, એ દાનમાં તિજોરી, પંખા, ફ્રીજ, સ્ટીલના નળા, પિત્તળના થાળ, તાંબાના તાસ, ઘડિયાળો, કાનની બુટ્ટી, સોનાની ચેન, મંગલસૂત્ર, પગના પાયલ, કેળજુડો તથા અન્ય ઘણી બધી સામગ્રીઓ અહીંયા દીકરીઓની ભેટમાં 1થી 80 બેન સુધીની સામગ્રીઓ આપવામાં આવેલી છે. ભારત માતા કી જય.
મારી દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર Vagada ગામે વાલ્મીકી સમાજના 11 નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડે છે, ત્યારે પ્રભુ એમનું જીવન સુખરૂપ નીવડે એવી એમને પ્રભુને પ્રાર્થના કરું છું. મારી સાથે માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી કમાભાઈ રાઠોડ ઉપસ્થિત રહી અને આ નવદંપતીને આશીર્વાદ આપ્યા છે. સરકારની યોજનાઓની પણ વાત કરી છે. ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સાહેબ મારફતે અનુસૂચિત જાતિ સમાજને, એમાંય વાલ્મીકી સમાજને સાચું સન્માન આપવાનું કાર્ય થયું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માધ્યમથી થયું છે. હમણાં જ અયોધ્યામાં ભગવાન રામના મંદિરની પ્રતિષ્ઠા થઈ અને ત્યારે અયોધ્યાના એરપોર્ટને મહર્ષિ વાલ્મીકીના નામ સાથે જોડી અને સાચું સન્માન જો વાલ્મીકી સમાજને આપવાનું કાર્ય કર્યું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વાલ્મીકી સમાજના કાર્યો માટે, વાલ્મીકી સમાજ આગળ વધે, સામાજિક સમરસતાના ભાવરૂપે અમે કામ કરી રહ્યા છીએ, ત્યારે વાલ્મીકી સમાજનો ઉત્કર્ષ થાય, વિકાસ થાય એ માટે કામ કરી રહ્યા છે. ત્યારે આજના આ સમૂહ લગ્નમાં જોડાઈ અને જે સમાજના અમને દર્શન થયા છે, એમાંય ખાસ કરી વાલ્મીકી સમાજ એક થયો છે, ત્યારે એમને અભિનંદન આપું છું. આભાર.
આજે દસાડા વિધાનસભાની અંદર આવતું વઘાડા ગામ અને એની અંદર વાલ્મીકી સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં જ્યારે 11 11 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહી હોય ત્યારે સમાજના સૌ શ્રેષ્ઠીઓ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમાર અને હું ઉપસ્થિત રહી અને દીકરીઓને આશીર્વાદ આપ્યા. દીકરીઓનું જીવન એ નવદંપતીઓનું જીવન સુખમય, સમૃદ્ધિમય અને શાંતિમય પૂર્ણ જાય એવું અમે એમને વાત કરી. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂર્યઘર યોજના લોન્ચ કરી છે, એ સૂર્યઘર યોજના આ વાલ્મીકી સમાજના પાટડી વિધાનસભાના દરેક ઘરે ઘરોમાં લાગે એના માટેની પણ અમે આજે વાત કરી છે. અને વાત માત્ર કરી નથી, એના માટે પ્રતિજ્ઞાબદ્ધ થયા છીએ. ત્યારે માનનીય ધારાસભ્યશ્રીના સહકારથી અને સહયોગથી અમે સૌ આ વાલ્મીકી સમાજના ઘરોની અંદર પણ આ સૂર્યઘર યોજના લોન્ચ કરાવીશું અને આવતી સાલ જ્યારે પણ લગ્ન થાય ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ સમાજના સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહી અને દીકરીઓને રંગે ચંગે પરણાવવાનું વચન આપીને જઈએ છીએ.